ચાત્રા ગ્રામ પંચાયતની ચૂંટણી તારીખ બાવીસ છ બે હજાર પચીસ ને રવિવારે સવારે સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી થવાની છે. ચાત્રા ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર ઠાકોર મંગુબેન વશરામભાઈ તે અઢારેય સમાજના ઉમેદવાર છે અને અઢારેય સમાજને પૂછીને ઉમેદવારી નોંધાવી છે અને ચૂંટણી લડે છે. ગત ચૂંટણી હાર્યા એટલે ચૂંટણી લડું છું. ગામના વિકાસના કામો માટે લોકો લાભાર્થી બનાવીને લોકોને મકાન સહાય, રસ્તા અને પાણીની ખાસ વ્યવસ્થા કરવામાં આવશે, પીવાની પાઇપલાઇનો નાખવામાં આવશે. અને સૌને વિનંતી કે જે લોકો ઠાકોર વશરામભાઈ કાનજીભાઈ અને તેમના આપણા સૌના ઉમેદવાર મંગુબેન વશરામભાઈને જે અઢારે સમાજ પૈકી જે લોકોએ સમર્થન કર્યું છે તેવા તમામ સમાજોને વિનંતી કે આપના પરિવારોમાંથી એક પણ વોટ સામે પક્ષે જવો જોઈએ નહીં, કારણ કે સામે પક્ષે ચાર પાંચ જણાના રાખેલા ઉમેદવાર છે અને બીજા લોકોને વહીવટ કરવાનો છે. આવા ઉમેદવાર સામે નવ વર્ષથી જે લોકો વહીવટ કરે છે તે ઉમેદવાર સામે આપણે સૌએ વિચારવાની જરૂર છે, કારણ કે આપણું કામ ક્યાં થવાનું છે, ગામનો વિકાસ થવાનો હોય તેવા ઉમેદવારને આપણે વિજય બનાવવા માટે પહેલેથી જ લોકોને પૂછીને ઉમેદવારી નોંધાવી છે. ત્યારે આપણા પરિવારોમાંથી એક પણ મતદાન જાય નહીં અને સવારે વહેલા સૌ મતદાન કરજો તેવી વિનંતી છે. સાથે સાથે અઢારે સમાજને મારી વિનંતી છે કે બીજા કોઈક સારું ચાંક ને ચાંક ભૂલ થઈ હોય તો ગામ લોકોના અઢારે સમાજની હું માફી માગું છું અને સૌને વિનંતી કરું છું કે આપ અઢારે સમાજ પૈકી જે સમર્થકો છે તે તમામને ફરીથી પણ વિનંતી કે આપણા જે મંગુબેન વશરામભાઈ ઠાકોરના સમર્થકો હોય તેવા તમામ અઢારે સમાજના પરિવારોને વિનંતી કે આપણા પરિવારોમાંથી સામે પક્ષે એક પણ વોટ જવો જોઈએ નહીં, કારણ કે સામે પક્ષે નવ વર્ષ પહેલાંથી જે વહીવટ કરે એના એ જ લોકો ફરીથી સામે ઉમેદવાર ઊભા રાખીને એમણે વહીવટ કરવા માટે ઉમેદવાર રાખેલા છે. તો સૌ સાવધાન રહી અને આવતા રવિવારે બાવીસ છ બે હજાર પચીસના ચૂંટણી છે, તો સૌ મરચાના નિશાન ઉપર આપણા ઉમેદવાર મંગુબેન વશરામભાઈ ઠાકોરને મરચાના નિશાન ઉપર વિજય બનાવશો તેવી સૌને વિનંતી અને ભૂલચૂક માફ કરી આપ સૌ શર્મા કરજો. હું ગત ચૂંટણી હારેલો ઉમેદવાર છું એટલે ચૂંટણી લડું છું, તો આ વખતે એક વખત આપ સૌ તક આપી આપણા વિકાસના કામો માટે અને આપણા ગામના વિકાસ માટે તમામ લોકોને, ગરીબ લોકોનો હું ઉપયોગી બનું તે માટે આપ સૌને વિનંતી. ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.